રાજ્ય સરકાર દ્વારા વીજ ક્ષેત્રમાં અનેક યોજનાઓ અમલમાં મૂકી છે અને ઘર ઘર વીજળી મળે તે માટે સતત કાર્યશીલ રહી. હાલ અત્યારે ગામડે ગામડે, ખેતરે ખેતરે વીજળી અપાય છે. 24 કલાક વીજળી પૂરી પડે છે તેવી જાહેરાતો રાજ્યની કૃષિ તેમજ ઉર્જા વિભાગ દ્વારા થાય છે, પરંતુ પાટણ જિલ્લાના 572 ગામડામાંથી કેટલાક ગામડા એવા છે કે જ્યાં સ્ટ્રીટ લાઇટના થાંભલા છે, લાઈનો છે, પરંતુ બલ્બ નથી. કેટલાક ગામડાઓના સરપંચ દ્વારા સ્ટ્રીટ લાઇટ માટે માંગણી કરવામાં આવી નથી, તેના કારણે ગામડાઓમાં રાત્રે અંધારપટ હોય છે. હાલ અત્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી એક હતું શાસન ભારતીય જનતા પક્ષનું છે જે, પરંતુ વિકાસના પોકળ દાવાઓ વચ્ચે પેજ પ્રમુખ જેવી ઘર સુધી પહોંચેલી વ્યવસ્થા છે. છતાં પાટણ, સિદ્ધપુર, ચાણસ્મા, હારીજ, સરસ્વતી તાલુકાના કેટલાક ગામડામાં સરપંચ દ્વારા કે વહીવટદાર દ્વારા વીજ બિલ ભરવામાં નહીં આવતા વીજ પુરવઠો વીજ કંપની દ્વારા બંધ કરવામાં આવે છે.
બધે ગોળાઈ બંધ છે અને કોઈ આ ઝાડુ એ કોઈ મારતું નહીં. એમને પૈસા હોય લેતા હોય ને કરતા હોય તો શી ખબર ને કે આખું ગામ ગંદકીમાં જ છે, લગભગ 1.5 વર્ષે.
તલાટીને કીધું હતું તમે? તલાટીને?
તલાટીને કીધું ને બધું એ કીધું, પણ તલાટીમાં જ કોઈ નહીં.
તલાટીને સાહેબ કઈ કઈ થાય.
શું કરે તલાટી?
વર્ષથી લાઇટો આખું ગોમ અંધારામ છે. ગણતરીના 2 કે 4 ગોળા ચાલુ છે, બાકી આખું ગોમ અંધારામ છે. શિયાળામાં ચોર ચપાટું આવે ખબર ન પડે. આ ચોમાસાનો દાડો છે, કોઈ ચોર ચપાટું આવે, કોઈ લુખવાડ આવે તો ખબર ન પડે. આખું ગોમ અંધારામ છે. પણ હવે આ નવા સરપંચ આવ્યા છે અને કોઈ નવું કરે તો બરોબર છે, ને આટલી ઘડી તલાટીના હાથમાં તો તલાટી કશું જ કર્યું નહીં.
પાટણ જિલ્લામાં 22મી જૂને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ પતી, એમાં સરપંચ અને સભ્યોની ચૂંટણીઓ હતી અને રિઝલ્ટ આવી ગયા અને હવે સરપંચ પણ સત્તાના સુકાન સંભાળવા લાગ્યા છે. ત્યારે કેવી હવે શું છે ગામની સ્થિતિ જોવા માટે આજે GSTV કોટાવડ ગામે આવી હતી. ત્યાં લગભગ એવું ગ્રામજનોનું કહેવું છે, 1.5-2 વર્ષથી અહીંયા લાઇટો બંધ છે, લાઇટો જ નથી, એને કારણે રાત્રે અંધારામાં રહેવું પડે છે. આ બાબતે તલાટીને પૂછતા તલાટીએ સરપંચ ઉપર નાખ્યું, સરપંચ તલાટી ઉપર નાખે છે અને એને કરતાં જે આગલા દિવસે વહીવટદાર હતા એ વહીવટદાર ઉપર દોષનો ટોપલો ઢોળ્યો. પરંતુ આ બધા વચ્ચે હવે જ્યારે સરપંચ ઉપસરપંચની ચૂંટણી થઈ ગઈ છે ત્યારે લાઇટો ચાલુ થાય એવી ગ્રામજનોની માંગ છે, કારણ કે અંધારા ઉલેચવા પડતા હોય છે, રાત્રે એ લોકો નીકળી શકતા નથી. ત્યારે હવે જે વિકાસની વાતો થઈ રહી છે, આપણે સૂર્ય જે ખેડૂતોને વીજળી મળતી હોય એ રીતે વાત થઈ છે, તો ગામડાઓને હવે આ જે સ્ટ્રીટ લાઇટો છે એ સ્ટ્રીટ લાઇટોમાં લાઇટો ચાલુ થાય એવી માંગ છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.